સામાન્ય રીતે હેલિકોપ્ટરની મુસાફરી વીવીઆઈપી લોકો કરતા હોય છે અને સામાન્ય માણસને હેલિકોપ્ટરની સફર કરવી હોય તો મોટા મોટો ખર્ચ થાય છે, પરંતુ પોરબંદરના એરડા ગામના ખેડૂતો છે એમણે વિના મૂલ્યે હેલિકોપ્ટરની સફર કરી છે. ફરવા માટે નહીં, પરંતુ સંકટ સમયે જ્યારે પાણી વચ્ચે ફસાયા હતા ત્યારે કોસ્ટગાર્ડ દ્વારા તેમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. એરડા ગામના ખેડૂતો છે તેમની સાથે વાત કરશું કે એરલિફ્ટ કરવામાં આવ્યા, એમનો અનુભવ કેવો રહ્યો, પાણીની કેવી પરિસ્થિતિ હતી તેને લઈને વાત કરશું. આપનું નામ શું અને?
કેશુભાઈ.
કેશુભાઈ, તમે કેટલા લોકો ક્યાં ફસાણા હતા અને કઈ રીતની પરિસ્થિતિ હતી?
અમે વાડી ફસાણા હતા પાંચ જણા.
કોણ કોણ હતું તમારી સાથે?
અમે ભરતભાઈ હતા, પછી કેશુભાઈ, ગગુભાઈ, નાથાભાઈ.
અને તમે ક્યારે વાડી ગયા હતા અને ક્યારે પાણી અને શું સ્થિતિ થઈ હતી આખી?
અમે પાંચ વાગે ગયા હતા, રાતના પાછું સાત વાગે પાણી આવી ગયું, પછી નો નીકળ્યું.
કેટલી કલાક પાણી મારી અને કેટલું પાણી હતું?
પાણી મારી ગયા વીસ કલાક, વીસ પચીસ કલાક.
પછી તમને એવું લાગ્યું પાણી વધે છે અને કોની મદદ માંગી અને કઈ રીતે મદદ મળી? કોને જાણ કરી તમે ગામમાં પાણીમાં ફસાણા છે?
ઓલાભાઈ.
પછી શું થયું, કઈ રીતનું એરલિફ્ટિંગ થયું તમારું?
ઓલાભાઈ કાંઈક હોડી આવશે એ કે હોડી પાછી નહોતી પૂગી એમ, પછી હેલિકોપ્ટર આવ્યું હતું.
અને કઈ રીતનું તમારું એરલિફ્ટિંગ કરવામાં આવ્યું, કેવી સફર રહી?
એક ભાઈ ઉપરથી નીચે ઉતર્યા, પછી હમણાં પટ્ટા બાંધીને ઉપર લઈ લીધા, ખીચી લીધા.
તમને આમ ડર જેવું લાગ્યું હતું કે ભાઈ પટ્ટો બાંધો હેલિકોપ્ટરમાં લઈ જાય છે ને એવું કંઈ?
ના ના, ડર જેવું નહીં. નીચે બહુ ન જોવે તો ફેર ન સડે.
તમને કોસ્ટગાર્ડે જે કામગીરી કરી છે, જવાનોએ તમારો જીવ બચાવ્યો પાંચ જણાનો, શું કહેશો, તમને કેવું લાગ્યું, કેવું
સારું કહેવાય.
તમારો કેવો અનુભવ રહ્યો?
અનુભવ સારો રહ્યો.
ખાસ કરીને તમે વાડી અને સીમ વિસ્તારમાં રહેતા, પરંતુ હવામાં ઉડવાનો અને ખાસ કરીને એરલિફ્ટિંગ કરીને હેલિકોપ્ટરની સફર કરી, કેવી લાગી?
સારી લાગી.
તમારો જીવ, તમને એવું લાગ્યું કે પાણી કેવું વધતું હતું અને કેવી સ્થિતિ હતી, તમને શું લાગ્યું, બસશું કે કેમ?
એ તો થોડીક જીવની ફાર તો લાગે જ ને, પાણીમાં બેઠા હતા. હેલિકોપ્ટર આવ્યા પછી સારું થયું કે એવું બચી જાય એમ.
હેલિકોપ્ટર આવ્યું ત્યારે કેટલા પાણીમાં હતા તમે?
પાણી હોરડીમાં તો ફૂટ દોઢ ફૂટ જ હતું, પણ હોરડીને બરોબર હાથે કડી કડી પાણી હતું.
કેટલી કલાક પાણીમાં રહ્યા તમે?
પાણીમાં પચીસ થી સિત્તાવીસ કલાક.
ઓ, પચીસ કલાક સુધી પાણીમાં રહ્યા?
હા, પાણીમાં પચીસ કલાક.
પછી તમને ક્યાં ઉતાર્યા અને કઈ રીતે લઈ આવ્યા?
પોરબંદર એરપોર્ટમાં.
કોસ્ટગાર્ડના જવાનો કઈ જમવાની કઈ વ્યવસ્થા કે એવું કઈ પૂછ્યું તો?
હા, પૂછ્યું તો.
અત્યારે હમ
પોલાભાઈ આવવા નતા ને એટલે મેં ના પાડ્યું કે અમારે કઈ જમવું કે નથી. પોલાભાઈ ગોહા તેડી જાય.
પછી તમને ક્યાં લઈ આવ્યા અને અત્યારે ક્યાં છો તમે?
અટાણે ગોહા.
ગામમાં જવાયું ખરું તમારા ગામમાં?
નહીં, અત્યારે અમારા ગામમાં ના જવા.
તમારા પરિવારજનોને આ જાણ કરી તો એનું શું, કેવું રિએક્શન હતું?
એ ફોન કરી દીધો બધાને.
તમે તમને હેલિકોપ્ટર મદદ આવ્યું, તમારા પરિવારમાં કેવી ખુશી?
સારી ખુશી.
પરિવારમાં કોણ કોણ છે?
પરિવારમાં જ ઘણાય છે હો.
બાપા છે, ભાઈઓ છે, ભાઈઓ, છોકરા.
બાપા છે, ભાઈઓ છે.
અત્યારે એમની સાથે વાત થઈ ગઈ, અમે અહીંયા છીએ કેમ?
હા, વાત વાત થઈ ગયા.
આ હતા ખેડૂતો કે જેઓ પચીસ કલાક સુધી મોત સામે ઝઝૂમ્યા, પાણી વચ્ચે રહ્યા, પરંતુ કોસ્ટગાર્ડના જે જવાનોએ જે રીતે પોરબંદર જિલ્લામાં સત્તરથી પણ વધુ લોકોના જીવ બચાવ્યા છે, એ કોસ્ટગાર્ડના જવાનોને સલામ છે કે આ વાડી ખેતરોમાં કામ કરતા આ ખેડૂતોના જીવ બચાવવા માટે ખાસ હેલિકોપ્ટર મોકલવામાં આવ્યું અને એમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. ત્યારે આ જે પાંચ જેટલા ખેડૂતો છે એમના જીવ તો બચી ગયા છે, પરંતુ એમના પરિવારજનોએ પણ હાશકારો અનુભવ્યો છે કે કોસ્ટગાર્ડના જવાનો અને તંત્રની મહેનતને કારણે અને ખાસ કરીને એડા ગામના જે ગોસા ગામના જે સરપંચ છે ભોલાભાઈ, એમણે તંત્રને જાણ કરી અને ત્યારબાદ એરલિફ્ટિંગ કરવામાં આવ્યું. આ રીતે પોરબંદર જિલ્લામાં અનેક લોકોના જીવ કોસ્ટગાર્ડના જવાનો અને ભોલાભાઈ જેવા સરપંચોના જાગૃતતાને કારણે બચાવવામાં સફળતા મળી છે. જીતેશ ચૌહાણ, પોરબંદર ખબર.